ભરૂચ ખાતે ગઈકાલે ભરૂચ મલયાલી વેલફેર એસોસિએશને જીએનએફસી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે રક્તદાન શિબિરનું સફળતાપૂર્વક આયોજન કર્યું હતું. આ કેમ્પ યુનિટી બ્લડ સેન્ટરના સહયોગથી યોજાયો હતો. આઈસીઆઈસીઆઈ બેંક ભરૂચ અને સમુદાય તરફથી અભૂતપૂર્વ પ્રતિસાદ જોવા મળ્યો. કેમ્પ દરમિયાન લગભગ 100 યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું, જેનો ઉપયોગ અમૂલ્ય જીવન બચાવવા માટે કરવામાં આવશે. બીએમડબલ્યુએ સમુદાયની સેવા કરવા અને સામાજિક કલ્યાણ પહેલને પ્રોત્સાહન આપવા માટે પ્રતિબદ્ધ છે. રક્તદાન શિબિર સમાજને પાછા આપવાના એસોસિએશનના ચાલુ પ્રયાસોનો એક ભાગ હતો. ઇવેન્ટ સારી રીતે આયોજિત કરવામાં આવી હતી અને દાતાઓ માટે સલામત અને સરળ અનુભવની ખાતરી કરવા માટે તમામ જરૂરી સાવચેતીઓ લેવામાં આવી હતી. TAHELKA news સાથે રિપોર્ટર અવી સૈયદ, ભરૂચ.
હું કેસી રાજુ, ભરૂચ મલયાલી વેલફેર એસોસિએશન પ્રેસિડેન્ટ છું. અમે 20 વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પની કામ ચલાવીએ છીએ, હજુ ચાલતા આવે છે અને આ સિવાય બી લોકોની સેવા, ઘણી બધી સેવા કરીએ છીએ. અત્યારે અમારા કેમ્પની અંદર 30 માણસો આવીને બ્લડ આપી ગયો છે. હજુ અમારા બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ જ છે. અમારા બહાર બી લોકો માટે બી બધા સેવા કરીએ છીએ. કોઈને બી મદદ કરવું એ મલયાલી વેલફેર એસોસિએશનની ફરજ છે ને કરીએ છીએ. અત્યારે અમે જીએનએફસી ટાઉનશીપની અંદર આ બ્લડ ડોનેશન કેમ્પ ચલાવીએ છીએ. અમારી સાથે ઊભો છે એ જે અજીત કુમાર સેક્રેટરી છે. આ અમારા જોઈન્ટ સેક્રેટરી છે જૂના જયેશ ચાકો. અમે બધા સાથે મળીને, અમારા કમિટી એક સાથે રહીને કામ કરીએ છીએ. કોઈ લોકોની કોઈ પણ સેવા હોય, અમે 24 કલાક અમે હાજર જ છે ને કરીએ છીએ.
હું જયેશ ચાકો, ભરૂચ મલયાલી એસોસિએશનનું મેમ્બર છું અને મારા સાથે ઉભેલા અમારું પ્રેસિડેન્ટ કેસી રાજુ સાહેબ તથા અમારું સેક્રેટરી અજીતભાઈ, અમે આખી ટીમ કમિટી છે, એ બધા અહીંયા ઉભેલા છે. અમે આખું ભરૂચ મલયાલી એસોસિએશન છેલ્લા 20 વર્ષથી ઘણા સામૂહિક કામ કરીએ છીએ. એમાં એક મોટું કામ છે રક્તદાનની જે બ્લડ ડોનેશન, એમાં બહુ ચડતા લોકો દર વર્ષે આવીને અમને બ્લડ ડોનેશનમાં મદદ કરે છે. એ છતાં અમે લોકો ઘણી નિમ્ન વર્ગ લોકો અને ગરીબ સહાયતા માટે પણ અમે સહયોગ કરીએ છીએ.